One the organization of આંજણા સમાજ. જય હિન્દ.
પહેલાં તો અત્યારે એમ કે ભાઈએ જે પ્રમુખશ્રીએ જાહેરાત કરીને તો એ દાતાશ્રીનું સન્માન મને લાગે છે કે એક વખત કરી લો. ગવર્નર સાહેબ, સર પ્લીઝ એક બાર સન્માન, ये 42 કરોડ का ये દાન और जो दे रहे. આજે જેમના સન્માન થઈ રહ્યું છે એક વખત તાલીઓ પાડો, અભિનંદન આપો. આખો પરિવાર અમેરિકામાં છે અને ત્યાં બેસીને કીધું કે હવે શરીર થોડું ઢીલું પડી ગયું છે તો શું કરીએ, તો મારો પૈસા મારા વતી અહીંયા તમે આપો. અને આ 2 વીઘા જમીન એમને દાન આપવા માટેનો નિર્ણય બહુ મોટી બાબત છે. પૂરા પરિવારને અભિનંદન. આજે રાષ્ટ્ર નિર્માણ માટેના કામમાં સમાજ નિર્માણ થકી રાષ્ટ્ર નિર્માણ, આ ખૂબ મોટું કામ, ઐતિહાસિક કામ અહીંયા થઈ રહ્યું છે. હું પ્રમુખશ્રી, મંત્રીશ્રી, ખજાનચીશ્રી, ઉપપ્રમુખશ્રી અને એમની આખી ટીમને અભિનંદન આપીશ અને સમાજના દાતાઓશ્રીઓ માટે આજે ગૌરવની પળ એ છે કે એક ઋષિતુલ્ય વ્યક્તિત્વ, ઋષિતુલ્ય જીવન, માત્ર ગવર્નરશ્રી તો છે પરંતુ એક સારા સાયન્ટિસ્ટ, હું સમજણપૂર્વક બોલું છું, એક સારા પરોપકારી આત્મા અને ઋષિ જેવા કૃષિ ખેડૂતોનું ભલું થાય, એમની આવનારી પેઢીઓ એનું જીવન બદલાય એના માટે પોતાનું જીવન સમર્પિત કર્યું છે એવા આદરણીય ગવર્નર શ્રી મહામહિમ રાજ્યપાલ શ્રી દેવવ્રત સાહેબના હસ્તે એમનું સન્માન થાય છે, એ આપણા બધા માટે ગૌરવની પલ છે. એટલે દાતાશ્રીઓને સન્માન મુખ્યમંત્રી શ્રી કરે કે ગવર્નર સાહેબ કરે એ તો બરાબર, પણ એના કરતાં મોટું આ એક પુણ્યનું ભાથું પણ એમના બ્લેસિંગ દ્વારા મળી રહ્યું છે. એ પણ બાબત તમને બધાને દાતાશ્રીઓને અભિનંદન આપીએ. બહુ મોટું કામ થયું અને એમને ગવર્નર સાહેબને ખેડૂત સમાજ સાથે, આપણા સૌ સાથે આત્મીયતાનું બોન્ડિંગ છે, અંદરની લાગણી છે કે આ ખેડૂત સમાજ એને પોતાના ગણે છે, પોતાના ગણે છે. અને એ ભાવ સાથે અહીંયા આગળ આવીને કહ્યું કે સમાજ નિર્માણ થકી રાષ્ટ્ર નિર્માણ. દાતાશ્રીઓને અભિનંદન. દાતાઓનું સન્માન જે પ્રજા, જે સમાજ, જે રાષ્ટ્રની અંદર થતું હોય એ રાષ્ટ્રની ઉન્નતિ થતી હોય છે. પૈસા આપવા સહેલા નથી હોતા. દાન પૈસા હોય પરંતુ આમ હાથ કરવો ને બહુ અઘરો હોય છે. અને એમણે તો કેવડા મોટા દાન આપ્યા છે આ બધા દાતાશ્રીઓએ. તે બધાને હું અભિનંદન સહવંદન કરું છું કે તમે સમાજના હિત માટે, બધાના કલ્યાણ માટે આવડું મોટું દાન આપ્યું. તમામ દાતાશ્રીઓનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ અભિનંદન. મહારાજજી પણ આપણા બધાની વચ્ચે પરમ પૂજ્ય 1008 દયારામજી મહારાજ બાપજી અહીંયા પ્રત્યક્ષ પધાર્યા છે અને એ પણ અમે આશીર્વાદ આપવાના છે. આ બધો કેવો સમન્વય છે આપણા બધાનો. હું સ્ટેજ ઉપર તમામે તમામ દાતાશ્રીઓ, આગેવાનો, અગ્રણીઓ, વડીલો બધાને હૃદયપૂર્વકના વંદન કરું છું. બધાનું નામ સમયની મર્યાદાને કારણે બધાનું નથી લેતો. મણિભાઈ ચાલશે ને અધ્યક્ષશ્રી હરિભાઈ? તમામે તમામનો હૃદયથી આવકારો, અભિનંદન આપું. અહીંયા પણ બધા આગેવાનો જે બેઠા છે, વડીલો છે, દાતાશ્રીઓ છે, એમને પણ મોસ્ટ welcome. દાનનો મહિમા અપરંપાર છે. દાતાઓને જેટલા આપણે બિરદાવશું ને એટલું સારું. ભૂલથી પણ ઘરે જાઓ, ગામમાં બેઠા છે, જે સાંભળે છે, બધાને મારી પ્રાર્થના છે હાથ જોડીને કે દાતાઓનું માન સન્માન કરવું એ આપણી પરંપરા છે, આપણા ભારતીય પરંપરા છે. બીજા સમાજો પાસેથી શીખવું જોઈએ આપણે બધાએ. એમનું માન સન્માન વધે, એમના માટે સારી બાબત બોલાય, જ્યાં પણ બેઠા હોય ત્યારે એમનું માન સન્માન અને સારી બાબત બોલાય તો બીજા લોકોને પણ દાન આપવા માટેનો ભાવ વધશે. તો આપણે પણ બીજામાંથી શીખીએ અને ખાસ આપણે શીખવા માટે દૂર જવાની જરૂર નથી. અહીંયા સરદાર ધામ અને ઉમિયા ધામ, આ બંને સંસ્થાઓ જે પ્રમાણે કામ કરી રહી છે, તમે બધાને આપણને પ્રેરણા લેવા જેવું છે. એમણે ઉદારતાપૂર્વક આપણને કીધું છે કે તમે આવો, અમારે ત્યાંથી શીખો અને અમારી પાસે કંઈ સારું છે એ તમારી પાસે લઈ જાઓ. તો આ ઉદારતા પણ રાખજો, આપણે ત્યાં પણ સારું થાય તો બીજા સમાજો પણ આમાંથી જોઈને શીખી શકે એ પ્રમાણની ઉદારતા પણ આપણે કેળવવી પડશે. એ પણ સમયની માંગ છે. આ ઉદારતા, જ્ઞાનની આપલે કરવાનો ભાવ એ પણ અગત્યનો છે. એક બે સજેશન મારા હતા. આવડું વિશાળ દાન આપવાવાળા દાતાશ્રીઓ આપણને મળ્યા, એમાંથી પ્રેરણા લઈને ગામડામાં બેઠેલો એક સેવાડાનો રાપર તાલુકાના છેલ્લા ગામનો માણસ, એના મનમાં ભાવ જાગ્યો છે મારે પણ કંઈક આપવું છે. એવું જ વાવ તાલુકાનું છેલ્લું ગામ હોય પાકિસ્તાનની બોર્ડર ઉપર, એને પણ લાગ્યું છે કે હું પણ દાન આપું. એ ખેડ બ્રહ્મા કે હિંમતનગરની આજુબાજુના એરિયાની અંદર બેઠેલા વ્યક્તિને પણ એવું થયું છે અને પંચમહાલ બાજુ બેઠેલા વ્યક્તિને પણ એવું થયું હોય કે મહેસાણા આપતું હોય, સાબરકાંઠા અહીંયા આગળ થતું હોય, ગાંધીનગર પણ થતું હોય, પાટણમાંથી પણ અપાતું હોય, તો આપણે બધા કરીએ. તો મારી પ્રાર્થના છે કે આમાં બધાનું દાન, નાનું તો નાનું, 11 રૂપિયાનું પણ દાન એક એક વ્યક્તિનું લેવા માટેનો ભાવ આપણે ઊભો કરીએ. આપણે 11 કરોડ આપી શકીએ છીએ એવા દાતાશ્રીઓ છે, તો કે 11 રૂપિયા જેને આપવા છે એનું દાન પણ આપણી સંસ્થાની અંદર ઇન્વોલ્વમેન્ટ હોય તો એને પોતાને એવું લાગે કે આ મારી પોતાની સંસ્થા છે. આ ભાવ ઊભો કરવા માટેની વ્યવસ્થા એક કંઈક બનાવો અને બધા લોકોને આપવું છે અને એનું 1 રૂપિયાનું દાન, 11 રૂપિયાનું દાન હોય પણ આપણે એનું કરોડ રૂપિયાનું માની અને એને સ્વીકારવાનો ભાવ આપણે ઊભો કરીએ. એક વાત આ હતી દાનની બાબતમાં. બીજું, પહેલા દિવસે અમે 2-4 વખત મળ્યા. એક વખત મળ્યા હતા આજથી 3-4 વર્ષ પહેલાં વોટર પાર્કમાં, ત્યારે પણ વોટર પાર્ક શંકરભાઈ અને એમનું આખું પરિવાર, મણિભાઈ, બાકી બધા દાતાશ્રીઓ અહીંયા હતા. અને ત્યારે વિચાર કર્યો તો શું કરવું, તો એ ટાઈમે તો બહુ નાનું લક્ષ્ય રાખ્યું હતું કે આપણે 50 કરોડ રૂપિયા ભેગા કરીએ, 50 કરોડ લોકો કમસે કમ શરૂઆત કરીએ. પરંતુ ફરી પાછું વિલંબ થયો. 2-4 વખત અહીંયા મળ્યા. એક વખત બધા આગેવાનો, શંકરભાઈ વોટર પાર્ક, આપણા પ્રમુખ શ્રી મણિભાઈ, અહીંયા કનુભાઈ, પછી અશોકભાઈ, પછી 5-7 આગેવાનો બધા ભેગા થઈને બોરુડા મારા ખેતર આવ્યા અને કીધું કે આવું કરવું છે અમારે કરવું હોય તો શું એમ દિશા શું, પણ કરવા જઈએ છે ડર લાગે છે, અમારે દાન આપવું છે પણ દાન આપતા એમને ડર લાગે છે. તો ડર શેનો લાગે છે ખબર નહીં, દાન આપવું છે પણ મનમાં એક એવું થાય છે કે સફળ થશે કે કેમ. અમે અહીંયા અમિતભાઈને બધા એક વખત કનુભાઈના બંગલા ઉપર એક વખત મળ્યા ફરી પાછા, અને ત્યારે પણ વિચાર કર્યો કે આવું કરીએ. અને છેલ્લે બધાએ એક ગાંધીનગરમાં કાર્યક્રમ કર્યો. ગાંધીનગરની અંદર બધા સમાજના આગેવાનો હતા અને નક્કી કર્યું કે એક સંસ્થાનું નિર્માણ કરવું પડે. ઘણા બધા અહીંયા બેઠેલા યુવાનો છે, વડીલો છે, ખૂબ બહુ બધા ઘણા બધા મળ્યા. અને ત્યાં મારા મનમાં એક સહજતાથી વિચાર આવ્યો અને ઘણા સમયના મનોમંથન પછી મને લાગ્યો કે આવી સંસ્થાઓ ચાલવામાં પ્રોબ્લેમ ક્યાં થતો હોય છે. બે બાબતનું થાય છે. મને મારા મનથી મને એવું લાગ્યું, સાચું હશે કે ખોટું મને ખબર નહીં, મને એક એવું લાગ્યું કે આમાં હોદ્દેદારોની અંદર રાજકારણીઓ આવી જાય પછી અમે છોડી ન શકીએ, એટલે આમાંથી કોઈ રાજનેતા ન આવે તો સારું.
એટલે મેં સહજતાથી આ વાતને મૂકી કે મેં રાજકારણમાં જે સક્રિયતાથી કામ કરતા હોય એમને ટેકો કરવાનો, મદદ કરવાનો, રાજકારણની ખૂબ જરૂર છે. આજે માન્ય મુખ્યમંત્રીશ્રીએ જે મદદ કરીને નાની નથી, આજે 10% પેલું કરીને બહુ મોટી મદદ આપણને કરી. તો મદદ વગર કોઈનું નહીં થાય. જે રાજનેતાઓ કોઈ પણ બેઠા હોય, જ્યાં પણ બેઠા હોય, બધા નાની મોટા પદ ઉપર બધાની મદદ કરો, પણ પ્રત્યક્ષ રીતે રાજનેતા હોય એ એના હોદ્દેદાર ના થાય તો સારું. આવી વાત કરીને બધાએ લગભગ લગભગ બધાએ સ્વીકાર્યું અને કીધું બરાબર છે, આ વાતને આપણે સ્વીકારીએ. તો એક આ સજેશન થયું. એ અનુભવ હું એટલા માટે કહી શક્યો કે આપણી ઘણી બધી સંસ્થાઓની અંદર સારું કામ કરે છે, પરંતુ નાની મોટી સમસ્યા ત્યાં આવતી હોય છે. તો સાર્વજનિક સંસ્થાઓ માટે એક એનો બદલાવની પ્રક્રિયા રાખો કે એક જ વ્યક્તિ કેટલા સમય સુધી રહી શકે, તો એની ઉર્જા કેટલા વર્ષ કામ કરતી હોય, તો એનું કંઈક નક્કી કરો, 3 વર્ષ 5 વર્ષ એવું કંઈક નક્કી કરો કે આટલા વર્ષ સુધી એ હોદ્દેદાર.